નસારી ખાતે રહેતા અને મેડિકલ રિપ્રેઝન્ટેટિવ તરીકે નોકરી કરતા કૌશિકને પથરીના દુખાવાની સારવાર માટે વાસ્તા બાદ નસાઈની આઈએનએસ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા બાદ કરવામાં આવેલા ઓપરેશન અંતે લાંબી હિરાત બાદ તેમનો અવસાન થતા સોનલ પટેલ દ્વારા સમગ્ર પ્રકરણની તપાસ માટે નસારી જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી રજવાત કરવામાં આવી હતી નસાઈડા જલાલપુર ખાતે આવેલા ગૌરીશંકર મોહલ્લામાં રહેતા સોનલ પટેલ

નવસારીની આઈએનએસ હોસ્પિટલ ખાતે દાખલ કરતા સુરતથી થી પણ આવતા ડોક્ટર જેની ગાંધી દ્વારા તેમનો ઓપરેશન કરવામાં આવ્યા બાદ તેમનો પેટ સૂજી ગયો હતો અને જમણા પગની હલન ચલન પણ બંધ થઈ ગઈ હતી જે બાબતે આઈએનએસ ના સંચાલકોને વાત કરતા ડોક્ટર કૌશિક પટેલે તેમને તપાસ્યા અને પેટમાં ક્લોટ હોવાનું જણાય તાત્કાલિક સુરત લઈ જવા માટેની સલાહ આપી હતી ત્યારબાદ તેમની સુરતની સેલ્બી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા 19 નવેમ્બર થી 27 નવેમ્બર દરમિયાન ડોક્ટર જયની ગાંધી ડોક્ટર જય ચોક્સી ડોક્ટર યોગેશ શુકલ અને ડોક્ટર ઈશિતા શાહવા કૌશિકના પેટ અને પગના ઉપરા છાપરો ઓપરેશન કરવામાં આવ્યા હતા પરંતુ ત્યારબાદ પણ તબિયત વધુ બગડતા ડોક્ટર જયની ગાંધીનો સંપર્ક કરતા તેમણે મુલાકાત આપી ન હતી ત્યારબાદ તેમના કુટુંબીજનોએ તેમની સારવાર બાબતની ફાઈલ અને અન્ય ડોક્ટરોને બતાવતા તેઓએ જણાવ્યું હતું કે ડોક્ટર જયની ગાંધી દ્વારા કરવામાં આવેલું પહેલું ઓપરેશન બિન જરૂરી હતું અને બિન જરૂરી સારવાર આપી હોવાને કારણે કૌશિકની હાલત બગડી હોવાનું પણ જણાવ્યું હતું જેની ગાંધી દ્વારા કરવામાં આવેલી ગુનાહિત બેદરકારી ઉપર પડદો પાડવા માટે અન્ય ડોક્ટરો દ્વારા પણ બિન જરૂરી ઓપરેશન કરવામાં આવ્યા હતા જે ભૂલના કારણે 6 ડિસેમ્બરે કૌશિકનો પગ કાપવાનું ઓપરેશન કર્યા બાદ 14 ડિસેમ્બરે તેમનું મોત નિપજ્યું હતું

એને પેટની અંદર સીટી સ્કેન કરવામાં આવ્યું અને જેની અંદર એને એવું નિદાન થયું કે એને પેટની અંદર નસની અંદર ગાંઠ છે અને એને થંબોસ છે એ રીતે ડોક્ટર મેડિકલ ભાષામાં કહે છે અને એની અંદર એ થંબોસની ટ્રીટમેન્ટ કરવા માટે અમે નવસારી આઈએનએસ હોસ્પિટલમાં દાખલ થયા હતા અને ત્યાં સુરતથી ડોક્ટર આવે છે ડૉક્ટર જેની ગાંધી જે ઇન્ટરવેશન રેડિયોલોજીસ્ટ છે અને એમણે આની અંદર મારા ભાઈને ઇન્ટરવેશન રેડિયોલોજીસ્ટ તરીકે થંબોલાઇસિસની સારવાર કરી છે અને એ સારવારની અંદર એ લોકો નિષ્ફળ ગયા હતા અને મારા ભાઈને પેટની પ્રોબ્લેમમાં એ લોકોએ સારવાર કરી અને મારા ભાઈનો જમણો પગ એમણે બંધ કરી દીધો અને એને પગની અંદર તકલીફ ઊભી થઈ હતી અને એ તકલીફની અંદર એ લોકોએ અમને અહીંયાથી સુરત હોસ્પિટલ હોસ્પિટલમાં બોલાવી લીધા અને ત્યાં એના ઉપર એ લોકોએ મતલબ ઘણા ઓપરેશનો કર્યા અને લાસ્ટમાં એમનું પરિણામ એ આવ્યું કે એમણે મારા ભાઈનો પગ કાપવાની પરિસ્થિતિ અમને એ લોકોએ બતાવેલી છે અને એના માટે એ ઓપરેશન અમે અહીંયા સુરત થી અહીંયા નવસારી આઈએનએસ હોસ્પિટલમાં અમે આવેલા અને અહીંયા અમે નું છેલ્લું ઓપરેશન અહીંયા કર્યું છે અને આઈએનએસ હોસ્પિટલ હોસ્પિટલમાં મારા ભાઈનું છેલ્લા શ્વાસ અહીંયા એણે લીધા છે અને એની અંદર મારા ભાઈએ જે બી કંઈ મારા ભાઈને થયું છે એને જે ડૉક્ટરે પહેલી જે પ્રોસેસ કરી છે ડૉક્ટરની બેદરકારી છે અને એણે એ પ્રોસેસો કર્યા બાદ મારા ભાઈનો પગ કાપવાનો જવાબદાર કોણ છે એ વસ્તુ મારે જાણવું છે એના માટે મેં આ કમ્પ્લેનો અહીંયા આપણે એસપી એસપી ઓફિસમાં એક અરજી કરેલી છે મેં નવસારી ખાતે ટાઉનમાં પણ કરેલી છે અને અહીંયા આ છે જીએમસીમાં કરેલી છે મેં અને મેડિકલ એસોસિએશન સુરતમાં પણ મેં કમ્પ્લેન કરેલી છે આમાં એ ડૉક્ટર જેની ગાંધી છે સુરતના સેલબી હોસ્પિટલના ડોક્ટર છે ડૉક્ટર જૈની ગાંધી ઇન્ટરવેશનલ રેડિયોલોજીસ્ટ

તો એ લોકો જે ઓપરેશનો કરે છે આટલા બધા અને ભૂલના કારણે જે પરિવાર છે જે મારા ભાઈનો જીવ ગયો છે એવા કોઈ બીજા વ્યક્તિઓને ના જાય એના માટે આની પૂરી તપાસ થાય હોસ્પિટલમાં મેં આઈએનએસ હોસ્પિટલમાં તો હજુ મારું આઠ લાખનું બિલ હતું અને સુરત સેવડી હોસ્પિટલમાં મેં વીસ લાખનું બિલ ભરેલું એટલે ટોટલ એમાઉન્ટ અમે સત્તાવીસ લાખ આસપાસ હોસ્પિટલને અમે ચુકવવા માટે સુપ્રત થયા છે સજા થાય એ તો મારી પૂરી માંગ છે કે આ હોસ્પિટલ મેનેજમેન્ટમાં જે બી કઈ ડોક્ટરો દ્વારા મિસ્ટેકો થાય છે એની તપાસ થાય અને એ લોકો સજાપાત્ર હોય તો સજા મળે જ્યાં સુધી મારી જાણમાં આ કેસ છે કૌશિક નામના દર્દીને મારી હોસ્પિટલમાં સારવાર અર્થે સરદાર હોસ્પિટલમાંથી શિફ્ટ કરવામાં આવ્યો હતો ત્યારબાદ અહીંયા એની પ્રાથમિક સારવાર કરી સ્થિતિમાં સુધાર ન થતા એને સેલ્બી હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવે સેલ્બી હોસ્પિટલમાં એની ફર્ધર સારવાર કરવામાં આવી અને ત્યારબાદ ત્યાંથી એમને આર્થિક સંકળામણ હોવાથી એ પેશન્ટને ફરી પાછા મારી હોસ્પિટલમાં લાવીને દાખલ કરવામાં આવેલ હતો જ્યાં સુધી ફરિયાદનો સવાલ છે પેશન્ટની ટ્રીટમેન્ટ દરેક ડોક્ટરોએ પોતાની રીતે શક્ય હોય એટલી સારી અને થાય એટલી બધી ટ્રીટમેન્ટો કરી છે તેમ છતાં આ બેનને શું તકલીફ છે એ સમજવાનો વિષય છે જેની ગાંધીના આક્ષેપ વિશે હું કહી શકું એમ નથી કારણ કે જેની ગાંધીએ એક પ્રાઇમરી પ્રોસિજર મારતા કરી હતી જેમાં એને પેટમાં જે થ્રોમ્બસ થયું હતું એ થ્રોમ્બસ ઓગાળવા માટેનું ઇન્જેક્શન અહીંયા મારે આપવામાં આવ્યું હતું ત્યારબાદ એને દુખાવામાં રાહત ન થતા ચોવીસ કલાક પછી એને સુરતની સેલ્બી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ જ્યાં સુધી મેડિકોલીગલબુ બે હજાર ચૌદ પંદર ના સાઇટેશન છે સુપ્રીમ કોર્ટના એ પ્રમાણે મેડિકો લીગલ કેસ ના કોઈ પણ ડોક્યુમેન્ટ હોસ્પિટલ છતાં મૃતક સ્વજનના જેટલા પણ લોકો અહીં આવેલા એમને બધી સ્કેન કોપી આપવામાં આવી છે હોસ્પિટલનું બિલ સંપૂર્ણપણે બાકી છે એક પણ રૂપિયો દર્દીએ ચૂકવ્યો નથી અત્યારે બે વખત જે એ હોસ્પિટલમાં દાખલ થયા આઈએનએસમાં એનું બિલ એક પણ રૂપિયા એમણે ચૂકવ્યું નથી હજુ પણ એ બાકી છે